Hello friends, આપની ચેનલ કુલ્સ નોલેજમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાનું છે કે ગુજરાતના ભૌગોલિક નામો વિશે વાત કરવાની છે કે કયા શહેરને કયા ભૌગોલિક નામે આપણે ઓળખીએ છીએ તેની માહિતી મેળવવાની છે, જે તમને આવનારી કોઈ પણ એક્ઝામમાં પૂછાઈ શકે છે. ઓકે, તો એમાં પહેલું છે સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી. તો સૌરાષ્ટ્રની સંસ્કાર નગરીને કયા શહેરને સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ઓળખીએ છીએ? તો ભાવનગરને. એના પછી છે સૌરાષ્ટ્રનું કાશ્મીર કોને ઓળખીએ છીએ? તો સૌરાષ્ટ્રનું કાશ્મીર એ મહુવાને ઓળખીએ છીએ. એના પછી છે સૌરાષ્ટ્રનું પેરિસ કોને ઓળખવામાં આવે છે? તો સૌરાષ્ટ્રનું પેરિસ એ જામનગરને ઓળખવામાં આવે છે. એના પછી છે સૌરાષ્ટ્રની આન બાન અને શાન કોણ છે? તો સૌરાષ્ટ્રની આન બાન અને શાન એ રાજકોટ છે. એના પછી છે ગુજરાતની સંસ્કાર નગરી કોને ઓળખીએ છીએ? તો ગુજરાતની સંસ્કાર નગરી એ વડોદરાને ઓળખીએ છીએ. એના પછી છે સાક્ષર ભૂમિ કઈ છે? તો સાક્ષર ભૂમિ તરીકે આપણે નડિયાદને ઓળખીએ છીએ. એના પછી છે કચ્છનો પેરિસ કોને ઓળખીએ છીએ? તો કચ્છનો પેરિસ એ આપણે મુન્દ્રાને ઓળખીએ છીએ. સાધુઓનું પિયર કોને ઓળખીએ છીએ? ગિરનારે ગિરનારને, કેમ કે ત્યાં વધુ મંદિરોને બધું આવેલું છે અને ત્યાં વધુ સાધુઓ રહે છે, તેથી આપણે સાધુઓનું પિયર કહીએ છીએ. પુસ્તકોની નગરી કોને કહીએ છીએ? તો પુસ્તકોની નગરી આપણે નવસારીને કહીએ છીએ. એના પછી વિદ્યાનગરી કોને કહીએ છીએ? તો વિદ્યાનગરી આપણે વલ્લભ વિદ્યાનગરને કહીએ છીએ. સોનાની મૂરત કોને કહીએ છીએ? તો સોનાની મૂરત આપણે સુરતને કહીએ છીએ. ઓકે, એના પછી છે સૂર્યપુત્રી કોને કહીએ છીએ? તો આપણે તાપીને સૂર્યપુત્રી કહીએ છીએ. એના પછી મૈકલ કન્યા કોને કહીએ છીએ? તો મૈકલ કન્યા એ આપણે નર્મદાને કહીએ છીએ. સત્યાગ્રહની ભૂમિ કોને કહીએ છીએ? તો આપણે બારડોલીને સત્યાગ્રહની ભૂમિ કહીએ છીએ. એના પછી છે મહેલોનું શહેર. મહેલોનું શહેર કયું છે? તો મહેલોનું શહેર એ વડોદરા છે, જે મહેલોનું શહેર તરીકે આપણે ઓળખીએ છીએ. વાડીઓનો જિલ્લો કયો છે? તો વાડીઓનો જિલ્લો એ જુનાગઢ છે.
ઓકે, એના પછી છે પારસીઓનું કાશી. તો પારસીઓનું કાશી કયું છે? તો પારસીઓનું કાશી એ ઉદવાડા છે. સોનાની નગરી કોને કહીએ છીએ? તો સોનાની નગરી એ આપણે દ્વારકાને કહીએ છીએ. સોનાનો હરિયાળો હરિયાળો બગીચો, તો સોનાનો હરિયાળો બગીચો કોને કહીએ છીએ? તો એ આપણે ચરોતરને કહીએ છીએ, જે ખેડા જિલ્લામાં આવેલો છે. ઉદ્યાન નગરી કોને કહીએ છીએ? તો ઉદ્યાન નગરી આપણે ગાંધીનગરને કહીએ છીએ. ઔદ્યોગિક નગરી કોને કહીએ છીએ? તો આપણે ઔદ્યોગિક નગરી એ આપણે વાપીને કહીએ છીએ. ઓકે, એના પછી છે યુકેલિપ્સ જિલ્લો કોને કહીએ છીએ? તો યુકેલિપ્સ જિલ્લો એ ભાવનગરને કહીએ છીએ, જે નીલગીરીનો જિલ્લો તરીકે પણ ઓળખાય છે. લીલી નાધેર કોને કહીએ છીએ? તો લીલી નાધેર આપણે ચોરવાડને કહીએ છીએ. મંદિરોની નગરી કોને કહીએ છીએ? તો મંદિરોની નગરી આપણે પાલીતાણાને કહીએ છીએ, કેમ કે ત્યાં વધારે મંદિરો આવેલા છે, જે તેથી તેને મંદિરોની નગરી કહે છે. એના પછી છે દક્ષિણનું કાશી કોને કહે છે? તો દક્ષિણનું કાશી આપણે ચાંદોદને કહીએ છીએ. સુદામાપુરી, સુદામાપુરી કોને કહીએ છીએ? તો પોરબંદરને આપણે સુદામાપુરી કહીએ છીએ. સાધુઓનું મોસાળ કયું છે? તો સાધુઓનું મોસાળ એ સિદ્ધપુર છે, જે પાટણમાં આવેલું છે. અને સુવર્ણપર્ણની ભૂમિ કોને કહીએ છીએ? તો સુવર્ણપર્ણની ભૂમિ એ ચરોતર પ્રદેશને કહીએ છીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો આ હતા જે ગુજરાતના ભૌગોલિક નામો કે જે આપણે ઓળખીએ છીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો આ કોઈ પણ આવનારી એક્ઝામમાં એક માર્ક્સમાં પૂછાઈ શકે છે, એક યા બે માર્ક્સમાં પૂછાઈ શકે છે, તો ધ્યાનથી પૂરો વીડિયો જુઓ. ઓકે, આ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ ચેનલ ઉપર તમને જ આવા ઇન્ફોર્મેટિવ વીડિયો મળતા રહેશે. Okay friends, thank you.